ની સહાય બ્લાઇન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન. પ્રજાસત્તાક દિનના પાવન અવસરે ની સહાય બ્લાઇન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિસ્તારના સામાજિક કાર્યકર જ્યોતિબેન પટેલના કરકમળે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો અને ઉપસ્થિત સૌએ રાષ્ટ્રગીત સાથે રાષ્ટ્રીય ધ્વજને સલામી આપી હતી. ધ્વજવંદન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં દિવ્યાંગો તથા અંધજનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન દેશભક્તિપૂર્ણ વાતાવરણ છવાયેલું હતું અને ઉપસ્થિત લોકોએ દેશપ્રેમના ભાવ સાથે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી હતી. આ અવસરે ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદોને ભોજન કરવામાં આવ્યું હતું, જેના દ્વારા સેવાભાવ, માનવતા અને સામાજિક સમર્પણનો સુંદર સંદેશ આપવામાં આવ્યો હતો. ટ્રસ્ટના આ સેવા કાર્યની ચારે તરફ પ્રશંસા કરવામાં આવી રહી છે. રિપોર્ટર આશીષ ન્યાતી, વડોદરા.
આજ રોજ સિત્યોતેરમો જ્યારે ગણતંત્ર દિવસ છે ત્યારે અહીં આગળ ની સહાય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કેવડાબાગમાં જ્યારે ધ્વજવંદન કરવાનું હતું ત્યારે મને એમના આમંત્રણ હતું. એ આમંત્રણને માન આપીને મને જે બોલાવવામાં આવી છે એ બદલ એ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આપના દ્વારા તથા સૌનો ગણતંત્ર દિવસનો શુભેચ્છાઓ પાઠવું છું. ધન્યવાદ.